બેન, મારે તને એક વાત કહેવી છે.
બોલ, શું વાત છે?
મને કહેતા શરમ આવે છે. શ્યામભાઈ આવી જાય પછી કહીશ.
શું છે પેલા કે તો ખરી.
અરે પહેલા તો મારે તમને ખુશ ખબર આપવાના છે.
ખુશીની તો હવે આ ઘરમાં ક્યાં કમી છે?
અરે રાધા, આ તો તું ને જયા સાંભળીને ઝૂમી ઉઠે એવી વાત છે.
હે
એવી તો વળી શું વાત છે?
રાધા, તું તો જાણે જ છે કે બાળપણથી મેં જયાને મારી નાની બહેન જેવી જ ગણી છે.
હા, જો તમે ન હોત તો અમારી ટૂંકી આવકમાંથી હું અને બાપુ જયાને ભણાવી પણ ન શક્યા હોત.
ને બનેવીલાલ, આજે જે ઠાટમાટથી હું કોલેજ જાઉં છું એ પણ ન જઈ શક્યો હોત.
બસ તો પછી તારા ભાભીનો સવાલ મને સતાવે એ બહુ સ્વાભાવિક છે. અરે રાધા, મેં જયાની સગાઈ એવા મોટા ઘરમાં પાકી કરી છે જ્યાં જયા રાજ કરશે, રાજ.
એમ? કયા ઘરમાં? કોની સાથે?
શેઠ રતનલાલના પુત્ર વિજય સાથે.
ના, એ કદી નહીં બને.
કેમ? વિજયમાં શું ખામી છે? શ્રીમંત છે, સુશીલ છે, સજ્જન છે.
એ નાલાયક છે, નીચ છે, નરાધમ છે.
તે કેવી રીતે જાણ્યું?
બેન, એ મારી સાથે કોલેજમાં ભણે છે ને એના લક્ષણો કેવા છે તે હું જાણું છું.
અરે લક્ષણો તો તારા નીચને સારા કેવડાવે તેવા છે એ હું જાણું છું. આજે જેની ગણના અમદાવાદના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓમાં થાય છે એની સાડી એક રખડું છોકરા સાથે વ્યભિચાર માટે હોટેલમાં રૂમ બુક કરાવે એ શું સારા લક્ષણો છે?
ખોટું છે, સદંતર જૂઠું છે.
આ વાત સાચી હોવાના મારી પાસે પુરાવા છે જયા. તે એ છોકરા સાથે શેઠ રતનલાલની હોટેલમાં જ રૂમ બુક કરાવ્યો હતો અને વિજયે તારી સાથે અમારી પણ આબરૂ બચાવી લીધી છે.
જયા, શું આ વાત સાચી છે?
ના બેન ના, હું તારા બાપુના ને શ્યામભાઈના સોગન ખાઈને કહું છું કે આ ખોટું છે.
હમ સત્યને ઢાંકવા માટે ઘણી છોકરીઓ હંમેશા સોગનનો જ પાલવ ઓઢે છે.
તો સત્ય શું છે એ તમે જાણી લો. હું એક યુવાનને ચાહું છું. એ શેઠ રતનલાલની હોટલમાં વેટર તરીકે કામ કરતો હતો. હું એને મળવા ગઈ ત્યારે વિજય છળ કપડથી મને એક રૂમમાં લઈ ગયો ને ને ત્યાં મારા પર બળાત્કાર કરવાની કોશિશ કરી. મારી બૂમો સાંભળી સદભાગ્યે એ યુવાન ત્યાં આવી પહોંચ્યો ને તમે કહો છો તેથી વિરુદ્ધ મારી ને તમારી ઇજ્જત વિજયના હાથે લૂંટાતા એણે બચાવી.
તું કરોડપતિના ઘરની છોકરી થઈને એક બે બદામના વેટરને મળવા ગઈ?
હા, હું એને ચાહું છું ને એની સાથે લગ્ન કરવા માંગુ છું.
શું નામ છે એનું?
તમે તો ગરીબીને ગાળ સમજો છો ને, તો પછી નામ જાણીને શું કરશો? છતાંય પૂછ્યું છે માટે કહું છું, એનું નામ અમર છે.
અમર? હમ, ઓળખ્યો. ખેલીને મન જયા, હું શેઠ રતનલાલને વચન આપી ચૂક્યો છું. તારે વિજય સાથે લગ્ન કરવા જ પડશે.
એ કદી નહીં બને.
જયા, મેં તને આટલા લાડ કોડમાં રાખી ત્યારે તું મને આ બદલો આપે છે?
બદલો? એમ તો જેણે તને બચપનથી લાડકોડમાં ઉછેરીને મોટો કર્યો એ દયારામભાઈને તે શું બદલો આપ્યો?
ધીરુભાઈ, શું કહેવા માંગો છો તમે?
કહું છું રાધા, આજે આટલા વર્ષો પછી દયારામભાઈએ પહેલી વાર આ ઘરમાં પગ મૂક્યો. એ તારું અને જયાનું મોં જોવા આવ્યા હતા, પણ અહીંયા ભરાયેલી કહેવાતા શ્રીમંતોની સભા વચ્ચે પિતા સમાન સસરાને સસરા તરીકે ઓળખાવતા શ્યામ સુંદર શેઠને સંકોચ થયો. કુલી વેશે આવેલા દયારામભાઈ કુલીમાં ઠરી ગયા.
શું
દીકરીનું મોં જોયા વિના પાછા ગયા.
મને ને બેનને મળ્યા વગર બાપુને પાછા જવું પડ્યું? જે ઘરમાં આપણા બાપુનું આવું હળહળતું અપમાન થાય ત્યાં હું એક પળ પણ નથી રહેવા માંગતી.
તું આવે છે બેન?
ના દિનુભાઈ, સીતાએ રામને ખાતર વકડો વેઠ્યો, પણ ઘરનો ઉમરો ઓળંગવા ગઈ ત્યાં રામાયણ સર્જાયું. હું અહીંયા ઠીક છું દિનુભાઈ, અહીંયા સારી છું.
શું કહે બેન?
હું બહાર જાઉં છું
ક્યાં?
બાપુ અને જયા પાસે.
અચ્છા, કેમ? તું તો કહેતી હતી ને કે સીતાએ ઘરનો ઉમરો ઓળંગ્યો અને એમાંથી રામાયણ સર્જાયું.
પણ મેં સીતાની માફક સુવર્ણ મૃગની કાંચળી ક્યારેય નથી માગી. હું તમારા કંગાળ બાપને ફક્ત એટલું જ કહેવા જાઉં છું કે જયાના ભવિષ્યનો ફેસલો કરવાનો અધિકાર હજી એમનો જ છે, બીજા કોઈનો નહીં. અને પોતાનો જીવનસાથી પસંદ કરવાનો હક પણ જયાનો પોતાનો જ છે.
પણ તમે લોકો કઈ સમજો તો ખરા, શું કે જયાનો દુશ્મન છો? અરે જયા જેવી નાદાન છોકરી સુખની સેજ ઉપરથી દુઃખના દાવાનળમાં પગ મૂકવા જતી હોય તો શું એને રોકવાનો મને અધિકાર પણ નથી?
શું ગરીબી એ દુઃખનો દાવાનળ છે? શું કંગાલિયત એક રોગ છે? મારા બાપુ પહેલી વાર આ ઘરે આવ્યા અને તમે તમારી મોટાઈનો મોભ તૂટી ન પડે એ માટે એમને એક રોગીની જેમ આ ઘરના ઉમરેથી પાછા વાળ્યા. અરે મારા બાપુને તમે એક નોકર તરીકે ઓળખાણ આપી, નોકર તરીકે.
અરે રાધા, રાધા, તું એ કેમ વિસરી જાય છે કે ક્યારેક માન, મોભા અને મર્તબા ખાતર માનવીય માનવતાને પણ વિસરી જવી પડે છે. અરે ક્યારેક શ્રીમંતાઈ પણ શ્રાપ બની જાય છે.
તો હું જાઉં છું એ શ્રાપનું નિવારણ કરવા, મારા બાપુને માફી માંગવા, તેમજ જયા અને અમરને આશીર્વાદ આપવા.
લે આ પૈસા, લે આ પૈસા, લે આ પૈસા.
પૈસા પણ શા માટે?
મારી પાસે એટલા પૈસા છે કે તારી આખી કાયાને તોડું તો પણ એ ના ખૂટે. તારું જ નામ અમર છે ને?
હા શેઠ, આ દુનિયામાં જેને પળે પળ મારવામાં આવે છતાંય જીવે એનું જ નામ અમર.
તો હવે તારે પળે પળે મરીને જીવવાની જરૂર નથી. અમર, લે, લઈ જા બધા પૈસા.
શેઠ, મારા પર એકાએક આટલી મહેરબાની વરસાવવાનું કારણ?
કારણ માત્ર એક જ છે અને તે પણ નજીવું છે. પૈસા લઈ જા, જયાને વિસરી જા.
તો શેઠ, તમે પણ સાંભળી લ્યો કે તમે પૈસાને પરમેશ્વર માનો છો અને હું પ્રેમને, અને પ્રેમ કરનાર કદી પૈસા ખાતર પરમેશ્વરને છેતરતો નથી. ગુડ બાય શેઠ.
મંગલુ, બધી તૈયારીઓ થઈ ગઈ છે?
Everything is okay boss.
Doctor, are you ready?
Yes boss.
હા તો ડોક્ટર, તું સંભાળીને કરજો.
અરે આ તો એ જ ડોક્ટર.
ડોક્ટર, તમે જઈને શ્યામને મળી આવો. હું અને મંગલુ કાળા ડુંગર પર જઈએ છીએ પેલા બુઢ્ઢાની મરમ્મત કરવા. જાઓ, ચાલો મંગલુ.
Yes boss.
ચાલો.
પપ્પા, કોણ છે હરામખોર જેને કારણે આપણે લાખોની મિલકતથી હાથ ધોઈ નાખવા પડ્યા?
માલ ગયો એની મને પરવા નથી વિજય, પણ મને ચિંતા છે કે જમ ઘર ભાડી ગયો.
દુષ્ટોને દંડ દેવા કોઈ માથા ભારે અવારનવાર જન્મે જ છે.
ઇન્સ્પેક્ટર શેખર, શેખી મારવી રહેવા દે. તું જો એમ સમજતો હોય કે ડાકુ રણજીત સિંહને મારનારો કોઈ નવા અવતારે જન્મ્યો છે, તો એટલું યાદ રાખજે કે રણજીત સિંહ એને પાતાળમાંથી પણ શોધી ફરી પાછો પાતાળમાં દફનાવી દે છે.
પપ્પા, એ નવા અવતારને તમે નહીં પણ હું એને પાતાળમાં ભંડારી દઈશ. પણ એ પહેલા આપણે આપણો માલ સગે વગે કરી દેવો જોઈએ.
હા ઠીક છે, ચલો ચલો મારી સાથે ચલો.
માજી, તમારા અમર સાથે એક સમયે ભણતી જયાની હું મોટી બેન છું.
હા, એ એક વખત અમરને મળવા અહીં આવી હતી.
હા માં, જયા અને અમરના મન મળી ચૂક્યા છે. જો તમે આશીર્વાદ આપો તો બંનેના લગ્ન નક્કી કરીએ.
અરે, બંનેના મન મળી ગયા હોય તો મારા તો આશીર્વાદ છે જ ને. એને જોઈને જ મને લાગ્યું હતું કે દાળમાં કંઈક કાળું છે. તું બેસ, હું તારે માટે ચા બનાવું છું.
નહીં માં, હવે હું તમારી રજા લઉં.
અરે એમ તે કઈ ચાલે નહીં, ચા તો.
પણ માજી, માજી કાંચ તૂટી ગયો.
કાળજાના કાચ તો ક્યારનાય તૂટી ગયા છે બેટા.
માજી, માજી, આ તમારી સાથે જે છે તે તમારા પુત્ર છે?
હા બેટા, મારા મોટા દીકરા શ્યામનો વર્ષોથી કોઈ પત્તો નથી.
ત્યારે તો એ તૂટેલા કાચને ફરી સાંધવાનું પુણ્ય મેળવવા જ ભગવાને મને અહીં મોકલી. માં, માં, તમારા મોટા પુત્ર, તમારા મોટા દીકરા મારા મારા પતિ છે, મારા ભરતાર છે.
મારો શ્યામ, મારો શ્યામ, તારો પતિ.
હા માં.
ચાલ બેટા ચાલ, મને જલ્દી એની પાસે લઈ જા.
ના માં, આ શુભ સમાચાર મને મારા મોઢે જ એમને આપવા દો. હું હમણાં જ એમને લઈને આવું છું, હમણાં જ આવું છું.
જલ્દી આવજે. મારો શ્યામ મળી ગયો, મારો શ્યામ મળી ગયો.
બાપુ.
કોણ ભાઈ? અરે તું તો એ જ છોકરો છે જે થોડો દિવસ પહેલા મારે માટે દયા ખાઈને ખીર લઈ આવ્યો તો.
હા, હું એ જ છું બાપુ, અમર.
અમર?
હા બાપુ, અમર. હું તમારો ચિંટુ, ચિંટુ છું, ચિંટુ.
ચિંટુ?
હા બાપુ, ચિંટુ.
ચિંટુ
બાપુ.
મારા બેટા.
હા બાપુ.
મારા લાલ, આજે આટલે વર્ષે તું મને મળ્યો, પણ હું તને છાતી સરસો ચાપી શકું એમ નથી.
બોસ, મોતના ખપ્પરમાં હોમવા માટે આ બુદ્ધિને પણ લઈ આવ્યો છું.
છોડી દે, છોડી દે મને. અમર, અમર,
માં,
રમા,
અમરના બાપુ,
રમા,
અમરના બાપુ, અમરના બાપુ, તમે આટલે વર્ષે અમરના બાપુ.
રમા,
આખરે મારો વિશ્વાસ જીત્યો ને આ વેરીનું વેર હાર્યું. એક પત્નીની શ્રદ્ધા જીતી ને આ શૈતાનની શૈતાનિયત હારી. અમરના બાપુ, એ શ્રદ્ધાને તાતણે તો આજ સુધી હું કંકુ લગાડું છું. મને વિશ્વાસ હતો અમરના બાપુ કે તમે જીવતા જ છો, જીવતા જ છો. અને અને અમર, તારા મોટા ભાઈ શ્યામનો પત્તો પણ લાગી ગયો છે.
શું વાત કરે છે માં?
હા, હા, એની પત્ની રાધા આપણે ઘરે આવી હતી મને મળવા.
મારા મોટા ભાઈ શ્યામ કેવી રીતે? બાપુ!
વાહ ડેડી વાહ, આ બુદ્ધિના પગલે પગલે તો આખું કુટુંબ જાળમાં ફસાઈ ગયું છે.
યા my boy, ચાલ આ લોકોને લઈને આપણે કાળા ડુંગર તરફ જઈએ.
નહીં ડેડી, તમે લોકોને લઈને જાઓ. મારે તો આ સીઆઈડી ના બચ્ચા સાથે બહુ જૂનો હિસાબ ચૂકવવાનો બાકી છે ને હું ચૂકવીને આવું છું.
ઠીક છે, ચલો લઈ લો.
ચાલો મંગલું, ખોલો આ લોકોને અને લઈ જાઓ.
છોડી દે મારી માને, છોડી દે મારી માને.
તમે લોકો અહીંયા જ બેસો, હું હમણાં જ મા અને અમરને શોધીને આવું છું.
ભલે, પણ સંભાળજો તમે.
હા હા.
છોડી દે મને, મને છોડી દે, છોડી દે મને.
C I D officer.
અરે એક વાર છોડી તો જો, પછી બતાવો તમને, પછી બતાવો. છોડી તો જો, છોડી દો.
અરે
બસ, બહુ થયું વિજય. આ ગુફામાં ટાઈમ બોમ્બ લગાવી દો, જેથી અમર અને ગુફાનું નામો નિશાન મટી જાય. ચલો જલ્દી કરો.
મંગુ, આ ગાડી કોની છે?
બોસ, આ ગાડીમાં શ્યામની પત્ની અને એની બેન, એટલે કે પેલા સીઆઈડી બચ્ચાની પ્રેમિકા, કોઈની રાહ જોઈને બેઠા છે.
તો જડી ધર્મના કામમાં ઢીલ કેવી?
ના માંગે દોડતું આવે ત્યાંનું નામ. ચલો આવો.
અમર, ઉભો રે ભાઈ, નીચે ટાઈમ બોમ્બ રાખવામાં આવ્યો છે. ફેંકી દે, ઝટ ફેંકી દે, ઝટ ફેંકી દે.
અમર, મારા ભાઈ અમર, અમર તો મારો માડી જાય ભાઈ છે, વાતની મને આજે જ ખબર પડી. સમયના સુસવાટે આપણને બાળપણથી વિખૂટા પાડી નાખ્યા.
પણ શક પડે આપણે સગા ભાઈઓ એકબીજા માટે મરી ફીટવા બંધાયેલા છીએ. ચાલ ભાઈ ચાલ, મા અને બાપુને પેલા જાલિમો કાળા ડુંગર પર લઈ ગયા છે.
રતનલાલ, તારી આ હિંમત! જે માણસે અમર મને આ જિંદગી આપી છે, માણસને હું જડ મૂળથી ઉખાડી નાખીશ, ખતમ કરી નાખીશ.
ચાલ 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 ભાઈ, ચાલ ભાઈ, અહીંથી અહીંથી ચાલ ચાલ, જલ્દી ચાલ, જલ્દી ચાલ, ચાલ મારા ભાઈ ચાલ.
Come on, wake up!
Come on, Daddy, come on! Come on, Daddy! Buck up! Buck up!
બચાવો, બચાવો,
છોડ એને. છેલ્લા વીસ વર્ષથી હું આજ પળની રાહ જોઈ રહ્યો હતો.
ફોજદાર, પકડી લો ને. ઉભા રહો, લઈ જાઓ.
This is Inspector Shekhar of Panchmahal District reporting, sir.
Inspector Shekhar,
Yes, sir. Sir, આ એ જ નામચીન ડાકુ રણજીત સિંહ ઉર્ફ દાણચોર રતનલાલ, જે કાયદાના પંજામાંથી છટકીને છેલ્લા વીસ વર્ષથી નાસતો ફરતો હતો, આજે એને ફરી કાયદાને હવાલે કરતા મને આનંદ થાય છે sir.
Inspector Shekhar, police ખાતાને તમારી તથા તમારા પુત્ર અમરની કામગીરી માટે ગૌરવ છે.
Thank you sir. Ranjit Singh, હવે સમજાયું કે કાનૂનના હાથ કેટલા લાંબા હોય છે, એમાંથી કોઈ નથી બચી શક્યું.
ચલો, બેસાડી દો લોકોને જીપમાં.
Sir,
Okay inspector, thank you so much.
my pleasure sir.
Shyam,
Radha, Radha,
Shyam, મારો શ્યામ, મારો દીકરો આટલા વર્ષો સુધી ક્યાં ખોવાઈ ગયો હતો? મારો શ્યામ, શ્યામ,
માં, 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 માં.
શ્યામ. અમરના બાપુ, અમરના બાપુ.
રમા, વિધિના વંટોળે વિખૂટો પાડેલો તણખલાનો માળો તો ફરી બંધાયો, પણ મારો શ્યામ ક્યાં છે?
હા શ્યામ આ રહ્યો, આ રહ્યો તમારો શ્યામ,
શ્યામ,
બાપુ,
શ્યામ,
અને આ તમારી પુત્રવધુ રાધા.
બાપુ,
દીકરા ઉઠ, મારા લાલ, અખંડ સૌભાગ્યવતી રહે.
બાપુ,
બેટા અમર, શ્યામ,
બાપુ, તમારો શ્યામ મળી જરૂર ગયો, પણ આ શ્યામ ચહેરો બતાવવાને લાયક નથી. હું રતનલાલની ચુંગાલમાં ફસીને દાણચોર બન્યો, અપરાધી બન્યો.
શ્યામ, તમારો દીકરો થઈને દાણચોર બન્યો, અપરાધી બન્યો.
એમને માફ કરી દો બાપુ, એ હવે અવળે માર્ગેથી પાછા ફર્યા છે.
એ વાત બરાબર છે બેટા, પણ કાનૂન બધાથી પર છે.
બાપુ, હું સજાને પાત્ર છું અને સજા ભોગવવા તૈયાર છું.
અમર,
બાપુ, શ્યામ મારા ભાઈ, થોડા વખત પહેલા જ મેં તને આ હાથે ગળે લગાડ્યો ત્યારે મને શું ખબર હતી કે મારે એ જ હાથે તને ગિરફ્તાર કરવો પડશે. પણ ભાઈ, સગપણ કરતાંય ફરજ વધુ બળવાન છે. મને માફ કરી દેજે.
લોટરી રાણી જિંદાબાદ, લોટરી રાણી જિંદાબાદ.
લોટરી રાણી?
કેમ છો બધા?
અરે દીનુભાઈ,
દીનુભાઈ,
અરે આપણા શેખર સાહેબ ને રમાબેન ક્યાં છે? આપણા દયારામ કાકા કેમ છે?
અરે અરે દિનુભાઈ,
આ રહ્યા.
અમે બધા અહીંયા જ છીએ. લઈ જાઓ એને, એક મિનિટ મોઢામાં જીભ ઘાલતા નથી, એની માં જેવા છે. અરે વાહ વાહ વાહ, આજે તો આપણે બધા એક સાથે ભેગા મળ્યા.
અરે દિનુભાઈ, આ બધો ચમત્કાર કેવી રીતે થયો?
અરે શિંગરી લાગી અને ડબલ છોકરી લાગી.